નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે 1 જૂન 2025ના રોજ ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીના હોલ ખાતે કાલોલ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને firebrand હિન્દુવાદી નેતા ફતેસિંહ ચૌહાણનો જન્મદિવસની ઉજવણી કાર્યકરો દ્વારા ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભેર કરવામાં આવી હતી. ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણે કાર્યકરો સાથે ખૂબ જ સાદાઈથી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી અને તાલુકા પંચાયત હોલ ખાતે કાર્યકરો સાથે સ્નેહ મિલન રાખી અને ત્યારબાદ જે મહિલાઓ છે, ગરીબ મહિલાઓ અને વિધવા મહિલાઓ, ગંગા સ્વરૂપ બહેનો, તેમને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યકરોએ ધારાસભ્ય ફતેહસિંહભાઈનું ફૂલહારથી ખૂબ જ ભારે ફૂલહાર વડે સ્વાગત કર્યું હતું અને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યકરોએ પુષ્પગુચ્છ વડે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને સ્મૃતિ ભેટો પણ અર્પણ કરી હતી. આ પ્રસંગે ઘોઘંબા તાલુકા પંચાયતના પ્રમુખ હેમંતભાઈ રાઠવાનો પણ જન્મદિવસ હોવાથી તેમને પણ સાથે સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઘોઘંબા અને કાલોલ વિધાનસભામાં સમાવિષ્ટ ગામડાના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને firebrand નેતા અને હિન્દુવાદી નેતાની છાપ ધરાવતા કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ, કે જેઓ મૂળ ઘોઘંબા તાલુકાના ગુંદી ગામના વતની છે, તેઓની જન્મદિવસની ઉજવણી ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભેર કરવામાં આવી હતી. છતાં પણ સાદાઈથી ઉજવેલા જન્મદિવસની અંદર ગંગા સ્વરૂપ બહેનોને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને કાર્યકરોએ નેતાજીને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે 1/6/63 ની સાલમાં જન્મ થયેલો, 61 વર્ષ પૂરા થયા, 62મા વર્ષનો પહેલો દિવસ અને નાદ બુંદને જેને અમારા સંતો કહે છે કે ભાઈ બુંદમાં લેખ લખેલા છે. સામાન્ય જીવનમાં
અને આપણે ઉભા રહો, ધક્કા નહીં કરશો.
એસએસસી પાસ કર્યું. આર્થિક કટોકટીમાં મા બાપની જિંદગી હતી, સખત મહેનત કરી અને પહેલેથી નિયમ હતો કે કોઈની પારકી વસ્તુ લેવી નહીં અને એ સિદ્ધાંતને કારણે મારું લગ્ન પણ નહોતું થયું, સરપંચ બન્યો. સરપંચ બન્યા પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને 3 વાર MLA બન્યા. પણ હજી રણુદાવાળાએ એક પણ કલંક લાગવા નથી દીધું, કારણ કે સત્કાર્ય કરો ત્યારે અનેક વિઘ્ન આવતા હોય છે અને એ વિઘ્નમાં પાર આપણને એમ કેમ તો જનતા આપણને આગળ લેતી હોય. ત્યારે આજે ઉપસ્થિત જેટલા પણ અહીંયા ભાઈ પૂર્વ પ્રમુખ ખેરુભાઈ, ગુણવંતસિંહ, જયપાલસિંહ, અમારા તાલુકા પ્રમુખ ભાઈ શ્રી હિંમત, પરાગભાઈ, હટીસી બાપુ, અમારા પાછળ ડૉક્ટર સાહેબ ભરતભાઈ, બે ભરતભાઈ લુલાપુરા પાલ્લાવાળા, કમલાબેન, કૈલાસબેન, ડાયાલાલ, મારા ખાસ મિત્ર ભાઈ મહેન્દ્રભાઈ ઉપસ્થિત પ્રમુખ નરેન્દ્રભાઈ, વરિષ્ઠ કાર્યકર્તા બંધુ માતાઓ, જન્મદિવસ એટલે આ હું તો દર વખતે સાદું પતાવી નાખું. આજે લાડવાનો પ્રોગ્રામ હોય, આખા ઘરના ભેગા જમવાનો, આ નિયમ. પણ આજે ગઈકાલે કાલોલના કાર્યકર્તા કે અમારે અલગ રીતે આ વખતે આયોજન કરવું છે એટલે કરી દીધું અને બે ચાર પ્રોગ્રામ નગરમાં કર્યા અને પછી જમીન બધા છૂટા પડે અહીં આવ્યા. પણ જનતાનો પ્રેમ હોય ત્યારે નેતા ખરેખર જનતાના પ્રેમથી જીવે ને તો એને કોઈ તકલીફ હોતી નથી. અને આજે આપણે ઘોઘંબા તાલુકાનો રેકોર્ડ છે. એક સમયે પૂરી કોંગ્રેસ હતી, પણ આ જ વિસ્તારે 100% ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવીને આ વિસ્તારને અહીંયા લગી લાયા. 2 દિવસ પહેલાં અમારા ગાંધીનગરના ધારાસભ્યના ઘરવાળા એમના અંગત કાર્યકર્તા હતા કિંજલ પટેલ, કોર્પોરેટર હતા, અને એ આપણે પેલી છોકરી બાબતનું અહીંયા રજીસ્ટ્રેશન થયેલું કાળંતરા, એ મદદ લેવા આવેલા. તો આખા વિસ્તારમાં ફરીને કે આવા રસ્તા તો અમારે નથી વિસ્તારમાં, તો આટલા અંતરિયાળ વિસ્તારમાં આટલા રસ્તા સારા વ્યવસ્થા. અને અમારી વલસાડ બસ આવી, પછી પેલી રાજકોટ બસ આવી, એટલે કે આ હોકળા રસ્તામાં આટલા રૂટની બસો પણ આવે. તો એ બધો વિકાસ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને મોદી સાહેબનો સિદ્ધાંત આપણે પકડી રાખીએ. હું પહેલેથી કહેતો આવ્યો કે અમારા મા બાપ હોય તો ભાઈ કાર્યકર્તા, નેતાનું કફન એટલે કાર્યકર્તા. કાર્યકર્તાને ક્યારેય હડસેલી દેવાનો કે પતાવી દેવાની યોજના આપણી પણ નથી હોતી. એટલે બધાને વિનંતી કે આપણે જાહેર જીવનમાં આવ્યા પછી સમાજની સેવા કરો અને સમાજ જીવનમાં આપણે કશું લઈને જવાના નથી, પણ તમે કેવું જીવ્યા. હું વચ્ચે 10 વર્ષનો હતો ને ત્યારે કેટલા કાર્યકર્તા કહેતા કે સાહેબ અમને તકલીફ પડે છે, તો વિસ્તાર મારો બીજો હોય, બીજા વિસ્તારના કાર્યકર્તા પણ કે આજે હવારમાં ભાઈ કોણ કોણ આવ્યા હતા, અમારે કાળી ડુંગળીના આવેલા. મેં કીધું બોલો કોમકાજ, કે કોમકાજની પણ સાહેબ વરસથી તમે ભાડ્યા નહીં, જોવા આવેલો કાળી ડુંગળી. તો એ આપણા જાહેર જીવનનો એક નમૂનો છે. તો આપણી પાર્ટીની પરંપરા છે. આજે જે જન્મદિવસની ઉજવણી કરવાનો હેતુ કે આપણે જાહેર જીવનમાં હોઈએ ત્યારે સમાજ આપણી હાથે હોય અને સમાજ તમને સ્વીકારતા હોય ત્યારે સમાજને આપણે ઊંચું જીવન જીવી બતાવવાનું હોય છે. અને આપ સૌનો આભાર એટલા માટે માનું કે હજી પણ ઘોઘંબાની જનતા અમને પ્રેમથી જ્યારે મળતી હોય ત્યારે અમને ગર્વ થાય કે મારી ઘોઘંબાની જનતા છે. એનું કારણ એક છે કે આપણે ભૂમિથી તૈયાર થયેલા અને ભૂમિથી ઉપર નહીં જતા ક્યારે. કે આજે કાર્યકર્તા તરીકે છીએ, આવતીકાલે ન હોય તો પણ કાર્યકર્તા તરીકે આપણે જીવ્યા છીએ અને જીવીશું. MLA તરીકે હું 3 વાર રહ્યો, પણ હજી મારી સિસ્ટમ કોઈ જગ્યાએ બદલી નથી. તમે બધાએ વાડામાંથી ડોલ નહીં વેણી હોય, મેં તો બધી જમીન તૈયાર કરી દીધી. રોજનું એક ખેતર પાથરું કરવાનો નિયમ જ હતો. કારણ રાજકારણ એ ધંધો નથી, રાજકારણ એ સેવા છે, ધંધો આપણો ખેતી છે અને એને ક્યારેય આપણે બદલવાનું નહીં, એ પરંપરા ચાલુ રાખવાની. તો આજના તમામ ઘોઘંબાના કાર્યકર્તા બંધુઓ, માતાઓને નમસ્કાર અને આપ સૌનો આભાર. ભારત માતા કી જય.